માતૃદેવ્યો નમઃ, પિતૃદેવ્યો નમઃ, ગુરુદેવ્યો નમઃ, અતિથિદેવ્યો નમઃ. મુદમંગલમય સંત સમાજ, અહીં પધારેલા અને યુટ્યુબ ઉપર જોઈ રહેલા દેવીઓ, દેવતાઓ, સજ્જનો અને બાળકો, મારા વતી આપ સૌને કોટી કોટી મારા પ્રણામ છે. આજે આપણે અહીંયા એકત્રિત થયા છીએ. જે સ્નેહ મિલન છે આપણું, એ એકાબીજાના દિલ અને એકાબીજાની લાગણી અને પ્રેમનો આ વરસાદ છે, એ આપણે સમક્ષ અહીંયા જોઈ રહ્યા છીએ. મને થોડો ટાઈમ બોલવા માટેનો આપેલ છે, તો હું મારી વાણી આપ સમક્ષ રજૂ કરી રહ્યો છું. માનુષ તેરા ગુણ બડા માસ ન આવે કાજ, હાડ ન હોતે આભરણ તચન બાજન બાજ, તચન બાજન બાજ. આ પૃથ્વી ઉપર ચોરાસી લાખ યોની છે. ચોરાસી લાખ યોનીની અંદર આ સાખી દ્વારા કહેવામાં આવ્યું કે મનુષ્ય શ્રેષ્ઠ છે. શા માટે છે પ્રશ્ન છે. ચોરાસી લાખ યોનિના ચાર ભાગ થાય, એના ચાર પ્રકારે જન્મ થાય છે. એ દરેક જીવના ચાર પ્રકાર છે, તો કયા છે? આ પારખ સિદ્ધાંત સિવાય કોઈ આવી ચોખવટ કરતું નથી. ગમે ત્યાં ગમે તેવી ભાષા બોલવામાં આવે છે, પણ એનું પ્રૂફ હોતું નથી. તો હું આપને પારખ સિદ્ધાંત પ્રમાણે એમનું પ્રૂફ કરીને બતાવું છું. નંબર એક, મનુષ્ય ખાણી. મનુષ્ય ખાણીનો જન્મ કેવી રીતે થાય છે એ આપ સૌ જાણો છો. એના વિશે કંઈ આગળ મારે બોલવાની જરૂર નથી. ટૂંકમાં કહું તો સ્ત્રી અને પુરુષની જરૂરિયાત હોય છે. બાકી જે કંઈ ચમત્કારની જ્યાં વાત આવે છે એ બિલકુલ ખોટી છે, અંધશ્રદ્ધા ભરી છે. આ મનુષ્ય ખાણીનો જન્મ આપ જાણી લીધો, કેવી રીતે બાળક થાય છે. બીજું આવે પિંડજ. પિંડજ કહેતા પશુઓ, જે પશુઓનો જન્મ, જે વાછરડા એમના બચ્ચાનો જન્મ કેવી રીતે થાય છે એ પણ તમે સમાજમાં જોવો છો કે કેવી રીતે પશુ જન્મ થાય છે. અને હવે પછી આવે છે ઈંડજ. ઈંડજનો મતલબ, ઈંડજ કહેતા ઈંડા, જે પંખીની ખાણી આવે છે. પંખીનો જન્મ બે વાર થાય. પેલા પંખીઓ ઈંડા મૂકે છે અને એ ઈંડાને અમુક ટાઈમે ગરમી એમની એમની માતા આપે, એમને સેવે, બેસે માથે, અને એમાંથી બચ્ચું તૈયાર થાય છે. આ ત્રીજી ખાણી. હવે ચોથી ખાણી આ જીવની સૂક્ષ્મ ખાણી. સૂક્ષ્મ ખાણી એટલે શું? આ તમને બહુ ઓછાને અનુભવ હશે કે આ ખાણી જોઈ હશે, એ પણ હકીકત છે. સૂક્ષ્મ ખાણી કહેતા કે જે શૂન્ય વાતાવરણ ની અંદરથી પેદા થાય છે, એમાં કોઈ સ્ત્રી કે પુરુષની જરૂર હોતી નથી. તો એ ખાણીનું પ્રૂફ શું છે? તો એનું પ્રૂફ હું આપી દઉં કે એ ખાણી કેવી રીતે તૈયાર થાય, એ જીવ કેવી રીતે તૈયાર થાય. તમને વિચાર આવશે કે ભાઈ આ બંને વગર તો કોઈ જીવ પેદા થાય નહીં, પણ હકીકત એવી નથી. જીવ પેદા થાય છે જે હવાના માધ્યમથી અને વાતાવરણના માધ્યમથી જીવ પેદા થાય છે. દાખલા તરીકે અનાજની અંદર જે ધનેરા પડે છે, તમે જોયેલા છે, બંધ કોઠી હોય તો એની અંદર ધનેરા આવ્યા ક્યાંથી? આ વિચારો. આ સૂક્ષ્મ ખાણીનું પહેલું ઉદાહરણ. હકીકતમાં અનાજ ચોખ્ખું કરી કોઠી બંધ કરી અને રાખવામાં આવી તો એમાં જીવ પેદા થઈ ગયો. તો આ જીવ ક્યાંથી આવ્યો? આ જીવ સૂક્ષ્મ જ ખાણીનો છે. દાખલા તરીકે હવે બીજું ઉદાહરણ કે આપણા પશુ હોય છે, એ જ્યારે તેમનો મળત્યાગ કરે છે ત્યારે તમે તાજું હશે તો જોજો એની અંદર એક પણ જીવ હોતો નથી. એને અમુક ટાઈમે ઘરમાં પ્રયોગ માટે કે ફરિયામાં લાવી એને માથે સુંડલો કે કોઈ બકડીયું ઢાંકી દેજો, દસ પંદર દિવસ જવા દેજો તો એની અંદર અસંખ્ય જીવ પેદા થશે. આ સૂક્ષ્મ ખાણી પારખ સિદ્ધાંતના નિયમ પ્રમાણે આ પારખ કરવાનો રસ્તો કે એમાં જીવ આવ્યા ક્યાંથી? આ જીવ છે. એવા અનેક ઈડું છે, માથાના ટોલા ક્યાંથી આવ્યા? અંદર કોઈ સ્ત્રી પુરુષ નું કાંઈ આમાં કામ હતું નહીં, છતાંય જીવ પેદા થઈ ગયો. તો આ છે સૂક્ષ્મ ખાણી. આવા હવાની અંદર ચોમાસાની અંદર પણ અમુક અમુક પતંગિયા, અમુક એવા જીવ જે બે પાંચ મિનિટનું આયુષ્ય લઈને આવે છે, એ હવાના માધ્યમથી પેદા થાય છે, જે ચોમાસામાં જોવા મળે છે.
તો આ ચાર ખાણીના જીવ છે, એનાથી આ સૃષ્ટિ ચાલી રહી છે. તો હવે પ્રથમ જે સાખીમાં કહેવામાં આવ્યું કે માનુષ તેરા ગુણ બડા, માંસ ન આવે કાજ. આ મનુષ્ય આ ધરતી ઉપર ઉતરો, આ ચોરાસી લાખ યોનિની અંદરના આ વિશ્વના દરેક મનુષ્ય નો માંસની વાત થાય છે કે મનુષ્યનું કોઈ માંસ કામમાં આવતું નથી. બીજા અન્ય પ્રાણીઓ, ગાય છે, ભેંસ છે, સુવર છે, હાથી છે, ચીતો છે, એવા અનેક પ્રાણીઓ, ગધેડા છે, રોજ છે, સસલા છે, બકરા છે, ઘેટા છે, એનું માંસ બજારમાં વેચાય છે અને માંસાહારી લોકો ખાય છે. જ્યારે મનુષ્યનું માંસ કાંઈ કામમાં આવતું નથી. માનુષ તેરા ગુણ બડા, માંસ ન આવે કાજ, હાડ ન હોતે આભરણ. હવે અહીંયા વાત થઈ હાડકાની, તો મનુષ્યને હાડકા કાંઈ કામમાં આવતા નથી. મનુષ્ય જન્મે છે બચ્ચા તરીકે, ત્યારે એમનો દોઢ થી અઢી કે ત્રણ કિલો વજન હોય છે. જ્યારે આ મનુષ્ય પોતાનું શરીર છોડે છે, મનુષ્ય કોઈ મૃત્યુ પામતો જ નથી, શરીર મૃત્યુ પામે છે. અહમ શુદ્ધ ચૈતન્ય જ્ઞાન સ્વરૂપમ અજરહમ અમરહમ અખંડમ અનુપમ. મનુષ્ય જે કંઈ આપણી પૃથ્વી ઉપર કે કોઈ પણ જીવ છે, એ જીવ કોઈ મૃત્યુ પામતા નથી. આ યાદ રાખજો, લખી લેજો પારખ સિદ્ધાંત સાથે, પારખના પુરાવાની સાથે. શરીર મૃત્યુ પામે છે, જીવ તો અજર અમર છે, એને કોઈ ન મારી શકે, એને અગ્નિ ન બાળી શકે, એને બોમ્બ કે તોપ ગોળા ગમે એવા નાખો, બંદૂકની ગોળીઓ મારો, જીવ ના મરે. એક શરીર છોડી અને બીજા શરીરની અંદર જાય છે. એટલે આ મનુષ્યના હાડકા પણ કાંઈ કામમાં આવતા નથી. છેલ્લે શરીર છૂટે છે, મૃત્યુ થાય છે મનુષ્ય, ત્યારે એને બાળી નાખવામાં આવે છે, તો એના બે અઢી કે ત્રણ કિલો હાડકા રાખ વધે છે. જેટલો જન્મ્યો ત્યારે જે વજન હતો એ જ વજન મૃત્યુના ટાઈમે હોય છે. જ્યારે બીજા પશુઓ આપણાથી ચડિયાતા છે, કેમ?
તમે ગાય, ભેંસ, અન્ય પશુ લ્યો તો એના હાડકા કામમાં આવે છે. હાથીના હાડકા કામમાં આવે છે, બળદના હાડકા કામમાં આવે છે, ગાય, ભેંસ, બકરી, ઘેટા, આ બધા પશુઓના હાડકા કામમાં આવે છે. જ્યારે મનુષ્યના કાંઈ કામમાં આવતા નથી, રાખ થઈ જાય છે. તો આમાં મનુષ્ય કેવી રીતે ચડિયાતો? પારા, ચૂડલા એવા હાથી દાંતની આઈટમો, હાડકાની આઈટમો, હાડકાની દવાઓ બને છે. મુંબઈની અંદર મોટી ફેક્ટરી છે હાડકાઓની, જ્યાં અનેક કતલખાના છે ઓટોમેટિક, જ્યાં પશુઓના હાડકામાંથી અન્ય અન્ય આભૂષણ બનાવી રહ્યા હોય છે. આથી હાડકાની વાત, મનુષ્યના હાડકા કાંઈ કામમાં આવતા નથી. માનુષ તેરા ગુણ બડા, માંસ ન આવે કાજ, હાડ ન હોતે આભરણ, ત્વચ ન બાજ ન બાજ. હવે આ વાત થઈ ત્વચા. આ મનુષ્યની ત્વચા, ચામડી, જ્યારે મનુષ્ય મૃત્યુ પામે છે, જ્યારે અગ્નિદાન દેવામાં આવે છે, ત્યારે એમના વાળ જેમ ઓલો સૂકો પૂરો બળે ને એમ ભડ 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 હળ હળ કરતા બળી જાય છે. ત્યાર પછી એની ચામડી ચામડી પણ ફટાફટ ધીમે ધીમે બળીને રાખ થઈ જાય કાગળની જેમ. મનુષ્યની ચામડી પણ કામમાં ન આવી. જ્યારે બીજા અન્ય પ્રાણીના પશુઓ જે છે, જે બતાવ્યા અગાઉ ઘણા પશુના નામ આપ્યા, એમાંથી ઢોલ બને છે, એનું ચામડું કામ આવે છે પશુઓનું, તબલા બને છે, પર્સ બને છે, બેલ્ટ બને છે. એવી અસંખ્ય ફેક્ટરીઓ આજે થઈ રહી છે કે ચામડામાંથી અનેક વેરાયટીની વસ્તુઓ કામમાં આવે છે. જ્યારે મનુષ્યની ચામડી પણ કાંઈ કામમાં આવતી નથી, તો આ મનુષ્યનું શરીર શું કામનું? છતાં અહીંયા સાહેબ કહે છે કે મનુષ્ય સર્વશ્રેષ્ઠ છે ચોરાસી ખાની યોનિની અંદર. જો આ મનુષ્ય ખાણી તમને મળી છે, એનો સદરસ્તે તમે વાપરો. મનુષ્ય આમાં સારું પણ કાર્ય કરી શકે છે, ખરાબ પણ કાર્ય કરી શકે છે. મનુષ્યને આ યુગની અંદર જીવવા માટે રોટી, કપડાં, મકાનની જરૂર છે, તેથી પણ વધારે છે.
છતાં જ્યારે આ મનુષ્ય જન્મો છે કે અન્ય ખાણીના ચોરાસી લાખ યોનિના જીવ જન્મા છે, એને કુદરતે દરેક ચીજ વસ્તુ અહીંયા ફ્રીમાં આપી દીધી છે. એને કંઈ પણ કરવાની જરૂર નહોતી. પણ છતાં મનુષ્યને બુદ્ધિ આપી છે. જો આ ચોરાસી ખાણીની અંદર મનુષ્ય સર્વશ્રેષ્ઠ હોય તો હવે એનો હું ઉલ્લેખ કરું છું કે શા માટે છે. શરીરના કોઈ અંગ કામમાં ન આવ્યા છતાં સર્વશ્રેષ્ઠ મનુષ્ય છે. કારણ મનુષ્યને તન આપ્યું છે, મન આપ્યું છે અને બુદ્ધિ આપી છે અને જીભ આપી છે. આ બીજા અન્ય ખાણીના જીવો પાસે નથી, સિર્ફ મનુષ્ય પાસે જ છે આ વસ્તુ. એટલે મનુષ્ય સર્વશ્રેષ્ઠ કહેવાનો છે. આ મનુષ્ય સર્વશ્રેષ્ઠનું કારણ આ છે. એટલે હવે હું વધુ ટાઈમ ન લેતા મારો ટાઈમ પીરિયડ પૂરો થાય છે, નહીંતર કદાચ મને બે થી ત્રણ કલાક દેવામાં આવે તો પણ મારા માટે ઓછી પડે છે. આ શબ્દની સાથે હું મારી વાણીને અહીંયા વિરામ આપું છું. બોલીએ અપને અપને માત પિતા કી જય, અપને અપને ગુરુદેવતા કી જય, અહીં પધારેલા સર્વ દેવી દેવતાઓની જય. બીજો શબ્દ બોલું તો અહીંયા દેવી અને દેવતાનો મેં શબ્દ વાપર્યો છે, એનો ઉલ્લેખ કરી દઉં. સામે અહીંયા બેઠેલા જ આ છે દેવીઓ છે, આ સાઈડમાં બેસી રહેલા છે દેવતાઓ છે. દેવી અને દેવતા શા માટે હું બોલું છું એ તમારે વિચાર કરવાનો છે. એના માટે મારે કલાકનું પ્રવચન આપવું પડે. તો સમજી લેજો કે જે કંઈ દેવીઓ પેદા થઈ છે એ સ્ત્રીઓમાંથી થઈ છે, એટલે એ દેવીઓ છે. બાળકને જન્મ આપ્યો, મોટું કર્યું, એનો કેટલો કેટલો ઉપકાર છે બાળકો પ્રત્યે એ માતાનો અને પિતાનો જે દેવતા છે એનો પણ કંઈ ઓછો હોતો નથી. ઘર ચલાવવા માટે કેટલું એને મહેનત કરવી પડે છે, નોકરી ધંધા બિઝનેસ કરી દે છે. અને બસ આ શબ્દ સાથે હું મારી વાણીને વિરામ આપું છું. મને સાંભળ્યો એ બદલ આપ સૌનો હું ધન્યવાદ આપું છું ને આભાર માનું છું.